નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો.
સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ઠંડીના પ્રમાણમાં વધારો થયો છે. તો આ સિઝનમાં પહેલીવાર નલિયાનું તાપમાન લઘુત્તમ દસ ડિગ્રી નોંધાયું છે, જ્યારે અમદાવાદનું તાપમાન તેર ડિગ્રી પર પહોંચ્યું છે. તો આ સાથે રાજ્યમાં વહેલી સવારથી ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. દોસ્તો, ફટાફટ શાકભાજીના ભાવ વિશે વાત કરીએ તો લીંબુના ભાવ પાંચસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા જોવા મળ્યા. તો બટાકાના ભાવ ચારસો રૂપિયાથી લઈને સાતસો રૂપિયા જોવા મળ્યા. તો સૂકી ડુંગળીના ભાવ સો રૂપિયાથી લઈને છસો રૂપિયા જોવા મળ્યા. તો ટમેટાના ભાવ પાંચસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા જોવા મળ્યા, જ્યારે કોથમરીના ભાવ ત્રણસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા જોવા મળ્યા, જ્યારે રીંગણાના ભાવ સો રૂપિયાથી લઈને બસો રૂપિયા જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઠંડીની વાત કરીએ તો હાલ જે રાઉન્ડ ચાલી રહ્યો છે તે ધીમો અને હળવો હતો. તો નવ ડિસેમ્બરથી મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રીથી નીચું જશે, તો લઘુત્તમ તાપમાન સાતથી આઠ ડિગ્રી જોવા મળી શકે છે. તો કચ્છના નલિયામાં કોલ્ડવેવનો માહોલ જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાતમાં ઇકબાલગઢ, અમીરગઢ, થરાદ, પાટણ, પાલનપુર, ડીસામાં તીવ્ર ઠંડી જોવા મળશે. તો સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં તીવ્ર ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. તો આ ઠંડીનો રાઉન્ડ પંદર ડિસેમ્બર સુધી રહેશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે રાજ્યમાં રાજકોટમાં બાવીસ કેરેટ સોનાના ભાવ એકોતેર હજાર બસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર જોવા મળ્યા. તો ચોવીસ કેરેટ સોનાના દર સિત્યોતેર હજાર છસો ને સિત્તેર રૂપિયા દસ ગ્રામે જોવા મળ્યા, જ્યારે ગઈકાલે બાવીસ કેરેટ સોનાના ભાવ એકોતેર હજાર એકસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર હતા, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્યોતેર હજાર છસો ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ માર્કેટયાર્ડમાં આજે કપાસ બીટીનો ભાવ એક હજાર એકસો ને પચાસથી લઈને એક હજાર પાંચસો ને દસ રૂપિયા પર જોવા મળ્યો. તો ઘઉંના ભાવ પાંચસો ને અઠ્યાસી રૂપિયા લઈને છસો ને ચોપન રૂપિયા પર જોવા મળ્યા. તો જુવારના ભાવ આઠસો રૂપિયાથી લઈને એક હજાર સિત્તેર રૂપિયા જોવા મળ્યા. તો બાજરીના ભાવ ચારસો વીસ રૂપિયાથી લઈને પાંચસો ને ત્રીસ રૂપિયા જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે માર્કેટ યાર્ડમાં કુલ ચાર હજાર ચારસો ને એકોતેર ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળા માર્કેટ યાર્ડમાં એક હજાર પાંચસો ને ચોસઠ રૂપિયા બોલાયો. તો રાજકોટ માર્કેટ યાર્ડમાં એક હજાર પાંચસો રૂપિયા જોવા મળ્યા, જ્યારે માણાવદર માર્કેટ યાર્ડમાં એક હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા જોવા મળ્યા. તો ગોંડલ માર્કેટ યાર્ડમાં એક હજાર ચારસો ને એકાણું રૂપિયા ઊંચા ભાવ જોવા મળ્યા.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના છવ્વીસ માર્કેટયાર્ડમાં કુલ પાંચસો ને અઠ્યાસી ટન જીરાની આવક થઈ હતી. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં પાંચ હજાર રૂપિયા બોલાયો. તો ઊંઝા માર્કેટયાર્ડમાં નીચો ભાવ ચાર હજાર ને સો રૂપિયા બોલાયો. તો ઉપરાંત ગોંડલ માર્કેટયાર્ડમાં ચાર હજાર છસો ને એકસઠ રૂપિયા જોવા મળ્યા. તો રાજકોટ માર્કેટયાર્ડમાં ચાર હજાર છસો રૂપિયા જોવા મળ્યા. તો જસદણમાં ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના સાડત્રીસ માર્કેટયાર્ડમાં કુલ ચાર હજાર બસો ને ઓગણચાલીસ ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ ડીસા માર્કેટયાર્ડમાં એક હજાર પાંચસો ને એક રૂપિયા બોલાયો. તો રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીનો ઊંચો ભાવ એક હજાર બસો ને સિત્તેર રૂપિયા બોલાયો. તો ઉપરાંત જામનગર માર્કેટયાર્ડમાં એક હજાર ચારસો ને પંચાણું રૂપિયા બોલાયો. તો ગોંડલ માર્કેટયાર્ડમાં એક હજાર બસો ને છ રૂપિયા ઊંચો ભાવ બોલાયા. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. જ્યાં દોસ્તો, ભારતીય રિઝર્વ બેન્કે ખેડૂતો માટે એક મોટી રાહતના સમાચાર આપ્યા છે. તો હવે ખેડૂતો કોઈપણ ગેરંટી વગર બે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન લઈ શકશે. તો આ અગાઉ મર્યાદા એક પોઈન્ટ છ લાખ રૂપિયા હતી. તો તેમણે કહ્યું કે દેશમાં વધી રહેલી મોંઘવારીને કૃષિ ખર્ચમાં ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ નિર્ણયથી નાના અને સીમાંત ખેડૂતોને ઘણો ફાયદો થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના સાડત્રીસ લાખ રેશન કાર્ડ ધારકોને તુવેર અને ચણા દાળ નહીં મળે. તો ગુજરાત રાજ્યની સસ્તા અનાજની દુકાનોમાં ડિસેમ્બર માસ માટે રાજ્ય સરકારની કલ્યાણકારી યોજના મારફતે ગરીબ જનતાને આપવામાં આવતી વિવિધ જણસીઓમાં તુવેર દાળ, ચણાની ફક્ત પચાસ ટકા ફાળવણી કરવામાં આવી છે. તો ગુજરાત રાજ્યના પંચોતેર લાખ જેટલા રેશન કાર્ડ ધારકોમાંથી અડધો અડધ સાડત્રીસ લાખ રેશન કાર્ડ ધારકોને તુવેર દાળ અને ચણાથી આ વખતે વંચિત રહેશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ફળોનો રાજા ગણાતી કેસર કેરી સામાન્ય રીતે ઉનાળા દરમિયાન બજારમાં આવતી હોય છે, પરંતુ આ વખતે શિયાળામાં કેસર કેરીનું આગમન થયું છે. તો તાજેતરમાં પોરબંદરમાં કેસર કેરી વેચવામાં આવી હતી. તો ગોંડલ માર્કેટયાર્ડમાં કેસર કેરીનું આગમન થયું છે. તો ધારી તાલુકાના જીરા દુધાળા ગામમાં એક ખેડૂતને પાંચ કિલોના બાર બોક્સ લઈને આવ્યા હતા. તો આ કેરીના કિલો દીઠ પાંચસો ને પચીસ રૂપિયા ઊંચા ભાવ વેચાઈ રહી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત એસટી નિગમ દ્વારા ભરતીને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો હેલ્પરની ખાલી પડેલી એક હજાર છસો ને અઠ્ઠાવન જગ્યા પર ભરતી કરવા અંગે જાહેરાત કરી છે. તો આ તમામ જગ્યા પર કરાર આધારિત પાંચ વર્ષ માટેની ભરતી કરવામાં આવશે. તો આ જગ્યા માટે પસંદગી પામેલા ઉમેદવારને દર મહિને એકવીસ હજાર ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. તો ગુજરાત એસટી નિગમ દ્વારા હેલ્પરમાં ખાલી પડેલી એક હજાર છસો ને અઠ્ઠાવન જગ્યા પર ભરતી અંગે જાહેરાત કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ડિસેમ્બર મહિનો શરૂ થતાં શિયાળોએ જોર પકડ્યું છે. તો રાજ્યમાં ધીમે ધીમે ઠંડી વધી રહી છે, ત્યારે હવામાન વિભાગના આગાહીકાર અંબાલાલ પટેલે મોટી આગાહી આપી છે. તો આગામી ચોવીસ કલાક દરમિયાન ઠંડીનું મોજું ફરી વળવાની શક્યતા રહેશે. તો ઉપરાંત ઉત્તર ગુજરાતના જિલ્લામાં જેમણે મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા સહિતના જિલ્લામાં કાતલ ઠંડીનો ચમકારો જોવા મળી શકે.